R T E, right to education, સરકારશ્રી દ્વારા એક વ્યવસ્થા, એક સુવિધા કે એવા બાળકો અભ્યાસ લઈ શકે છે. બાળકોના માતા પિતાની આર્થિક પરિસ્થિતિ સારી નથી, પરંતુ એવામાં ક્યાંક ને ક્યાંક જે લોકોની આવક સારી છે, જે લોકોના ઘરે ફોર વ્હીલરો છે, જે લોકો ગવર્મેન્ટ જોબ ધારકો છે, તેવાના પણ તેવા માતા પિતાના બાળકો પણ આરટીઈમાં ભણી રહ્યા છે. આક્ષેપ કરવામાં આવ્યા છે ભરત સોલંકી દ્વારા. તેઓ કહી રહ્યા છે કે ડીઈઓ કચેરી સાથે જ સ્કૂલમાં પણ રજૂઆત કરી કે ખોટી રીતે અહીંયા એડમિશન આપવામાં આવે છે આરટીઈમાં. અનેકવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી કરવામાં નથી આવી. નિષ્પક્ષ રીતે તપાસની માંગ કરી છે કે આવા વ્યક્તિઓ, આવા માતા પિતા કે જે લોકો ગવર્મેન્ટ જોબ છે, જેઓના ઘરે ફોર વ્હીલરો છે, ઘણી સારી રીતે આર્થિક વ્યવસ્થા છે, આવક જેટલી નક્કી કરવામાં આવી છે તેના કરતાં પણ ઘણી સારી એવી આવક છે, તેવાના તેવા માતા પિતાના બાળકો પણ આરટીઈ અંતર્ગત અભ્યાસ કરે છે. નિષ્પક્ષ તપાસ થાય અને કાર્યવાહી થાય તેવી માંગ ભરત સોલંકી દ્વારા કરવામાં આવી છે.
ડીઓ કચેરીમાં અમે રજૂઆત કરી છે કે જે આરટીઈના સ્તરના જે છોકરા મફત શિક્ષણનું જે છે એના માટે અમે રજૂઆત કરી હતી. એમાં ખોટા દસ્તાવેજો રજૂ કરીને એડમિશન લઈ ચૂક્યા છે અને બધું હોવા છતાં પણ એમને એડમિશન મળી ગયું છે એમ ત્યાં આગળ.
શું દસ્તાવેજો આપણી પાસે છે?
મારી અહીંયા દસ્તાવેજ એમની એમના ફ્લેટ્સ બે છે, એમના ઘરમાં એસી, ટીવી, ફ્રીજ, જરૂર જરૂરત પૂરતી બધી સગવડ છે, પ્લસ ફોર વ્હીલ ગાડી પણ છે, બધી વસ્તુ છે એમની કને.
એટલે માનો છો કે આવકના દાખલા જેવા જરૂરી દસ્તાવેજોમાં ચેડા કરીને એડમિશન લીધું?
હા, આવકના દાખલામાં છેડા કરીને દસ્તાવેજમાં એમાં એડમિશન લીધેલું છે એમને.
કોણ છે નામ?
રાહુલ ભોસલે, ખુશી ભોસલે.
હમ હમ કોણ છે આ? ક્યાં રહે?
રાહુલભાઈ રાહુલભાઈ છે એ એના પિતા છે અને ખુશીભાઈ છે એ એમની ડોટર છે એમની, જેમને એડમિટ કરેલી ત્યાં એડમિશન છે.
હા, તો હવે એ ક્યાં રહે છે? ક્યાં?
એ રહે છે કે ટાવર, અરોડા હાઇટ્સ, માંજલપુર.
હમ હવે શું માંગ છે તમારી?
માંજલ માંગ એ છે કે જલ્દી જલ્દી એમનું એડમિશન કેન્સલ થાય અને જે બી દસ્તાવેજ છે એની તપાસ થાય.
શું નામ આપનું?
મારું નામ ભરત સોલંકી.